પોરબંદરના વન વિભાગના પક્ષી અભયારણ્ય ખાતે વિસાવાડા રાઉન્ડના કાંટેલા ગામના વનરાજભાઈ ઓડેદરા નામના જીવદયા પ્રેમી યુવાનનો એક મહિના પહેલા ફોન આવ્યો હતો કે એક ઢેલ તેના સાત નવજાત બચ્ચાને મૂકીને ક્યાંક ચાલી ગઈ છે અને બે ત્રણ દિવસથી આવતી નથી. આથી પોરબંદરના રેન્જ ફોરેસ્ટ ઓફિસર સામતભાઈ ભમ્મરે તાત્કાલિક વન વિભાગની ટીમને રેસ્ક્યુ કરવા માટે મોકલી હતી અને તપાસ કરતા આઠથી દસ દિવસની વયના બચ્ચાને તેની માતા મૂકીને ચાલી ગઈ હોવાથી જીવન મરણ વચ્ચે ઝોલા ખાતા હતા અને એકલા માતાના વિરહમાં ઝૂરતા હતા. તેથી તેઓને તાત્કાલિક પોરબંદરના પક્ષી અભયારણ્ય ખાતે લાવવામાં આવ્યા હતા અને ડોક્ટરના માર્ગદર્શન તથા સૂચના પ્રમાણે તેમને ખોરાક આપવામાં આવી રહ્યો છે. એટલું જ નહીં, પરંતુ વેટરનરી ડોક્ટરની સૂચના મુજબ ડાયટ ચાર્ટ બનાવીને ખોરાક પૂરો પાડવામાં આવે છે. આરએફઓ સામતભાઈ ભમ્મરે વધુ માહિતી આપતા જણાવ્યું હતું કે સત્યાવીસ દિવસથી અહીંયા આ બચ્ચાની સારવાર અને તમામ સુવિધા પૂરી પાડવામાં આવી હોવાથી તેઓ સંપૂર્ણપણે સ્વસ્થ છે અને માતા વગર મૃત્યુ પામે તેવી શક્યતા જણાતી હોવાથી આ બચ્ચાને પૂરતી દેખરેખ સાથે સાચવવામાં આવી રહ્યા છે અને હવે તેઓ સંપૂર્ણપણે સ્વસ્થ છે. તેથી ડોક્ટરના માર્ગદર્શન અને દેખરેખ નીચે ટૂંક સમયમાં બરડા જંગલમાં તેઓને મુક્ત કરવામાં આવશે.